નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Std eight Gujarati પૂર્ણ કરતા પહેલા પૂર્ણ કરતા પહેલા પ્રશ્ન એક, મગજની કસરત કરીએ. પ્રશ્નની સામે આપેલા બોક્સમાં સાચા વિકલ્પનો ક્રમ અક્ષર લખો. એક, એક સ્ત્રીની તરફ નિર્દેશ કરીને બબલુએ તેના મિત્રને કહ્યું, તેણી મારા પિતાની એકની એક બહેનની પુત્રી છે. તે સ્ત્રીનો બબલુ સાથે શો સંબંધ હશે? જવાબ બી, પિતરાઈ બહેન. બે, જો પરમ દિવસે શુક્રવાર હતો તો આવતા દિવસ પછીનો ત્રીજો દિવસ કયો હશે? જવાબ એ, બુધવાર. ત્રણ, પોશાક તો દરજી, સુથાર તો જવાબમાં આવશે બી, ફર્નિચર. એક ખાસ કોડ પ્રમાણે રમતને પાંચસો ઓગણ્યાસી લખાય છે અને શરતને છસો ઓગણસાઠમાં લખાય છે, તો તે કોડમાં તરતને કેવી રીતે લખાય? તો જવાબમાં આવશે ડી, નવસો ઓગણસાઠ. પાંચ, સ્થિતિ એક લાઇનમાં બંને છેડેથી અગિયારમા સ્થાને છે, તો તે લાઇનમાં કેટલી છોકરીઓ હશે? જવાબ બી, એકવીસ. છ, વનિતા કહે છે કે સવિતા અનિતાથી પાતળી છે, સુનીતા અનિતાથી જાડી છે, અવની અનિતાથી પાતળી છે પણ સુનીતાથી જાડી છે. આમાંથી સૌથી જાડું કોણ છે? જવાબ એ, અવની. સાત, જો સને બે હજાર ત્રેવીસની એકત્રીસમી ડિસેમ્બરે રવિવાર હતો તો સને બે હજાર ચોવીસની એકત્રીસમી ડિસેમ્બરે કયો વાર હશે? જવાબ બી, મંગળવાર. આઠ, એક રૂમમાં અનુજની જમણી બાજુએ આઠ વિદ્યાર્થીઓ અને ડાબી બાજુએ સાત વિદ્યાર્થીઓ બેઠા છે, તો રૂમમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? જવાબ સી, સોળ. પ્રશ્ન બે, ઉદાહરણ પ્રમાણે વાક્ય સુધારીને લખો. અહીંયા ઉદાહરણમાં જુઓ, વાક્ય સુધારીને લખેલું છે તે. મમ્મીએ માથે હાથ મૂક્યો અને તાવ ઉતરી ગયો. એકનો જવાબ જુઓ, પપ્પાએ દીકરાને કહ્યું, કુડામાં પાણી નાખી દેજે. બેનો જવાબ જુઓ, આવતીકાલના જમણમાં લાડુ તો હશે જ ને. ત્રણનો જવાબ જુઓ, દાદાએ આદત મુજબ ભેંસને ચારો નાખ્યો. ચારનો જવાબ જુઓ, ઘરે પહોંચવામાં થોડી જ વાર હતી ને ગાડીને પંચર પડ્યું. પાંચનો જવાબ જુઓ, મોહન તો રાત દિવસ બસ ભણ્યા જ કરે છે. છનો જવાબ જુઓ, દાદા લીમડા નીચે ખાટલામાં આરામ કરી રહ્યા છે. પ્રશ્ન ત્રણ, જાહેરાત વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા જાહેરાત આપેલી છે, આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે.
અહીંયા આપણને વિશ્વ મેલેરિયા દિનની વાત કરવામાં આવેલી છે. મેલેરિયા શું છે, સાવચેતીના પગલાં વિશેની માહિતી આપેલી છે. આ માહિતીને આપણે વાંચીને અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. એક, મેલેરિયા શું છે? જવાબ, મેલેરિયા એ એક પ્રકારનો તાવ છે જે ચેપી એનોફિલિસ માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને કરડવાથી થતો રોગ છે. બે, મેલેરિયા તાવના લક્ષણો જણાવો. જવાબ, મેલેરિયા તાવના લક્ષણો નીચે પ્રમાણે છે. એક, ઠંડી લાગીને તાવ આવવો. બે, માથામાં અને શરીરના સાંધામાં દુખાવો થવો. ત્રણ, તાવ ઉતરે ત્યારે પરસેવો થવો. ચાર, ઉબકા આવવા, ઉલટી થવી. પાંચ, શ્વાસ લેવામાં તકલીફ થવી. ત્રણ, કેવી રીતે ફેલાય છે? જવાબ, એનોફિલિસ માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને કરડવાથી મેલેરિયા ફેલાય છે. ચાર, મેલેરિયા ફેલાતો અટકાવવા માટેના કોઈપણ બે ઉપાયો જણાવો. જવાબ, મેલેરિયા ફેલાતો અટકાવવા માટેના ઉપાયો નીચે મુજબ છે. એક, ઘરની આજુબાજુના પાણીના ભરાવાને રોકવો. બે, ઘરની અંદર મચ્છરોના ઉત્પત્તિ સ્થાનોનો નાશ કરવો. પાંચ, પચીસમી એપ્રિલને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? કેમ? જવાબ, વિશ્વમાંથી મેલેરિયાને નાબૂદ કરવા માટે પચીસમી એપ્રિલને વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. છ, ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાથી કયો રોગચાળો ફેલાશે? કેમ? જવાબ, ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાથી મેલેરિયા ફેલાશે, કારણ કે ભરાયેલા પાણીમાં એનોફિલિસ ઉછળશે અને તે બધાને કરડવાથી મેલેરિયા ફેલાશે. પ્રશ્ન ચાર, ફકરો વાંચીને ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવો. અહીંયા ફકરો આપેલો છે તે જુઓ. હિમાલય, વિંધ્ય અને સહ્યાદ્રી જેવા ઉત્તુંગ પર્વતો, ગંગા, સિંધુ, નર્મદા, બ્રહ્મપુત્ર જેવી સુદીર્ઘ નદીઓ, ચિલ્કા, વુલર જેવા પ્રસન્ન સરોવરો, જે દેશમાં વિરસતા હોય તે દેશમાં એકાદ મહાન ભીષણ અને રોમાંચકારી જલપ્રપાત ન હોય તો પ્રકૃતિ માતા કેવી રીતે કૃતાર્થતા અનુભવે? દક્ષિણ હિન્દમાં આવેલા કારવાર જિલ્લામાં તથા મૈસૂર સંસ્થાનની સરહદ ઉપર એવો એક ધોધ છે કે જે જગતમાં અદ્વિતીય છે. અંગ્રેજો તેને ગેરસપ્પા ફોલ્સને નામે ઓળખે છે. તેનું દેશી નામ જોગ છે. જુઓ, ફકરાને આધારે પાંચ પ્રશ્નો આ રીતે બનશે. એક, ફકરામાં કયા કયા પર્વતોનો ઉલ્લેખ થયો છે? બે, ફકરામાં કઈ કઈ નદીઓના નામ આપ્યા છે? ત્રણ, ફકરામાં કયા કયા સરોવરોના નામ આપ્યા છે? ચાર, જે દેશમાં ઉત્તુંગ પર્વતો, સુદીર્ઘ નદીઓ અને પ્રસન્ન સરોવરો હોય તેમાં શું ન હોય તો પ્રકૃતિ માતા કૃતજ્ઞતા ન અનુભવે? પાંચ, ગેરસપ્પા ફોલ્સનું દેશી નામ શું છે? તે ક્યાં આવેલો છે? પ્રશ્ન પાંચ, મનની લાગણી કે ભાવને વ્યક્ત કરતા કેટલાક શબ્દો નીચે આપ્યા છે, તેનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એક, એકનો જવાબ જુઓ, વાહ મામા આવી ગયા. બેનો જવાબ જુઓ, ઓહો તું ક્યારે આવી ગયો? ત્રણનો જવાબ જુઓ, અરે રે બિચારો સાવ કચડાઈ ગયો.
ચારનો જવાબ જુઓ, શાબાશ, દોડમાં પ્રથમ નંબર લઈ આવ્યો. પાંચનો જવાબ જુઓ, ચૂપ, હવે અવાજ કરીશ તો શિક્ષા થશે. પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉદાહરણ આપેલું છે, જુઓ. રજા, જાજમ, મજા. એક, બગીચો ખાલી જગ્યા સવાર, તો જવાબમાં આવશે ચોરસ. બે, કહેવત ખાલી જગ્યા રમકડા, તો જવાબમાં આવશે તલવાર. ત્રણ, વૃક્ષ ખાલી જગ્યા યક્ષ, તો જવાબમાં આવશે ક્ષત્રિય. ચાર, વિલંબ ખાલી જગ્યા લોલક, જવાબમાં આવશે પગલું. પાંચ, આંખ ખાલી જગ્યા રોશની, તો જવાબમાં આવશે ખતરો. છ, મહેમાન ખાલી જગ્યા રૂવાટી, જવાબમાં આવશે નગારું. સાત, કાગડો ખાલી જગ્યા લખોટી, તો જવાબમાં આવશે ડોલ. આઠ, દેડકો ખાલી જગ્યા રણછોડ, તો જવાબમાં આવશે કોતર. પ્રશ્ન સાત, શબ્દ શ્રેણી પૂર્ણ કરો. એક, પ્રથમ અક્ષર ઉચ્ચારતા હોઠ ભેગા થતા હોય તેવા અન્ય શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. પતંગ, ફિરકી, તો જવાબમાં આવશે બકરી, ભમરી. બે, પ્રથમ અક્ષર ઉચ્ચારતા જીભ દાંતને અડતી હોય તેવા અન્ય શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. તલવાર, થડકારો, તો જવાબમાં આવશે દાદા, ધજા. ત્રણ, પ્રથમ અક્ષર ઉચ્ચારતા જીભનું ટેરવું તાળવાને અડતું હોય તેવા અન્ય શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. ચકલી, જવાબમાં આવશે છત, છગત. ચાર, અસ્વરથી શરૂ થતા ત્રણ અક્ષરવાળા શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. અમર તો અરબી, અખાડો. પાંચ, રૂ સ્વરથી શરૂ થતા શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. ઋતુરાજ, તો જવાબમાં આવશે ઋષિ, ઋણ. પ્રશ્ન આઠ, નીચેના વાક્યો વાંચો અને વિભક્તિ પ્રત્યેની નીચે લીટી કરો. એક નંબર જુઓ, અનિકેતે અવનીને કવિતા સમજાવી, તો વિભક્તિ આવશે તે અને ને, તો નીચે આપણે લીટી દોરવાની છે. બે, અવનીએ અનિકેતને કવિતા સમજાવી, તો આપણે એ અને ને નીચે લીટી દોરવાની છે. ત્રણ, અનિકેતની કવિતા અવનીએ સમજાવી, ની અને એ વિભક્તિ છે એટલા માટે આપણે ની અને એ નીચે લીટી દોરીશું. ચાર, અનિકેતે અવનીની કવિતા સમજાવી, તે અને ની વિભક્તિ છે એટલે તે અને નીની નીચે આપણે લીટી દોરવાની છે. પાંચ, કૂતરાની પૂંછડી વાંકી છે, ની એ વિભક્તિ છે એટલા માટે આપણે નીને નીચે લીટી દોરીશું. છ, બસમાંથી અમે બહાર આવ્યા, માંથી વિભક્તિ છે તો એને નીચે આપણે લીટી દોરીશું. સાત, મૈત્રીએ મિતાંશને ઘરમાંથી રમકડું શોધી આપ્યું, એ ને અને માંથી વિભક્તિ છે એટલે એને નીચે આપણે લીટી દોરીશું. આઠ, નિહારિકાએ મમ્મીની પગ ચંપી કરી, એ અને ની વિભક્તિ છે એટલે આપણે તેની નીચે લીટી દોરીશું. નવ, અનિલ ચાલતી ટ્રેનમાંથી નીચે કૂદ્યો, માંથી વિભક્તિ છે એટલે તેની નીચે લીટી કરીશું. દસ, રસીલાએ ગૃહ કાર્ય કર્યું, એ વિભક્તિ છે એટલે તેની નીચે આપણે લીટી દોરીશું.
પ્રશ્ન નવ, નીચે આપેલા શબ્દોને તમારી પ્રથમ ભાષામાં લખો. એક, હૈયું તો હાર્ટ. બે, ટચુકડી તો ટાઇની. ત્રણ, ડોક તો નેક. ચાર, ન્યારી તો સ્ટ્રેન્જ. પાંચ, પરિચય તો ફેમિલિયારિટી. છ છ તરછોડવું તો ટુ જોલ્ટ હેલ્પફુલી. સાત, જોખમ તો હેઝાર્ડ. આઠ, સંતાવવું તો ટુ હાઇડ. નવ, ઝડપ તો સ્પીડ. દસ, ચોરો તો પબ્લિક પ્લેટફોર્મ. અગિયાર, હોશ તો એન્થુસિયાઝમ. બાર, ઉતાવળ તો હરી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.